નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગુજરાતીના. પ્રથમ જોઈશું આપણે ચાલો યાદ કરીએના પેજ એકથી ત્રણના સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. પ્રથમ આપણે ચાલો યાદ કરીએ એની અંદર જી છસો બત્રીસ અને જી પાંચસો ત્રણ બંને અધ્યયન નિષ્પત્તિઓ જે છે તેની સમજ અહીં આપણને આપી છે. તો સમજની અંદર અહીં આપેલું ચિત્ર છે અને આ ચિત્ર જોઈ અને તમારે બે વાક્ય લખવાના છે. તો આ ચિત્ર સવારના સમયનું છે. આ ચિત્રમાં સૌથી વધુ મને સૂર્ય ગમે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સરસ મજાનું આપણને વિભુ હશે તો કેવા સુંદર એવું થતું મુજ મનમાંનો કાવ્ય પણ યાદ કરાવ્યું છે. આપણે સંવાદ કરવાનો હોય તો કેવી રીતે થાય તેની પણ આપણે અહીં વાત કરી છે. સીધા આપણે જઈશું હવે પ્રશ્નોત્તરી મહાવરો એક. પ્રથમ તમારે જાતે લખવાના છે અને ત્યારબાદ અહીંથી તમે જે સોલ્યુશન છે તે વિદ્યાર્થી મિત્રો જોઈ અને સરખાવી શકો છો. પ્રશ્ન નંબર એક, તમારે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ડૉક્ટરનું પાત્ર ભજવવાનું છે અને તેનો સંવાદ કેવો હશે તમારી નોટબુકમાં લખવાનો છે. તો આપણે નાટક જે છે તેનું શીર્ષક લખ્યું કે ડૉક્ટર એક સાચો ભગવાન. પાત્ર છે તો ડૉક્ટર મહેશ મુખ્ય પાત્ર, નર્સ રીના ડૉક્ટરની સહાયક, કમ્પાઉન્ડર રાજુ છે હાસ્યજનક પાત્ર, દર્દી એક ગામડાનો માણસ જેને તાવ આવે છે, દર્દી બે ઘાયલ વ્યક્તિ છે અને દર્દી ત્રણ ગરીબ બાળક અને તેની માતા છે. તેની સાથે ગામ લોકો પણ આવે છે. પડદો ઉઘડે છે. દવાખાનામાં પંખો ફરતો છે. ડૉક્ટર લખાણ વાંચી રહ્યા છે અને નર્સ ફાઇલો ગોઠવી રહી છે. દર્દી એક આવે છે અને બોલે છે કે સાહેબ, બહુ તાવ આવે છે અને મારું ગળું સુકાઈ રહ્યું છે. ડૉક્ટર મહેશ, બેસો ભાઈ, ચિંતા ન કરો, હું તપાસું. તાપમાન માપો રીના બહેન. નર્સ જે છે તેનું તાપમાન માપે છે. નર્સ, એકસો ને ચાર ફેરનહીટ તાવ છે સાહેબ. ડૉક્ટર મહેશ, આવી ઋતુમાં દૂષિત પાણીથી તાવ આવે છે, આ દવા લો અને આરામ કરો. પછી ઘાયલ વ્યક્તિ દોડી આવે છે. ડૉક્ટર સાહેબ, રસ્તા ઉપર એક્સિડન્ટ થયો, પગ પર ભારે ઈજા છે. ડૉક્ટર મહેશ, તત્કાલ અંદર લાવો. રીના, ફર્સ્ટ એડ કીટ લાવો. રાજુ, એમ્બ્યુલન્સ બોલાવો. ફટાફટ સારવાર શરૂ થાય છે. પછી એક ગરીબ માતા પોતાના બાળક સાથે આવે છે. માતા કહે છે કે ડૉક્ટર સાહેબ, મારી પાસે પૈસા નથી, પણ મારું બાળક બહુ બીમાર છે. ડૉક્ટર મહેશ મમત્વથી, બહેન, બાળક તો આપણું ભવિષ્ય છે, પૈસાની નહીં સેવા કરવાની વાત છે, હું મફતમાં સારવાર કરીશ. માતા આંખમાં આંસુ લઈને ધન્યવાદ આપે છે. અંતે બધા દર્દીઓ સારી સ્થિતિમાં ભેગા થાય છે. ગામ લોકો સંગઠિત થાય છે અને ગામ લોકો સાથે બોલે છે કે આજના સમયમાં આવા ડૉક્ટર બહુ ઓછા હોય છે, તમે તો સાચા ભગવાન છો.
ડૉક્ટર મહેશ, હું તો ફક્ત મારી ફરજ નિભાવું છું. દર્દી સાજા થાય એમાં જ મારી ખુશી છે. અંતિમ સવાલ ડૉક્ટર મહેશ, ડૉક્ટર બનવું એ એક વ્યવસાય નહીં, એ તો એક સેવાનો યજ્ઞ છે, જ્યાં માનવતા સૌથી મોટો ધર્મ છે. પડદો બંધ થાય છે. પ્રશ્ન નંબર બે, તમને મેળો ગમે છે? શા માટે ગમે છે અને એના વિશે લખો. તો હા, મને મેળો ગમે છે, કારણ કે મેળામાં ખૂબ આનંદ, ઉત્સાહ અને જીવંત વાતાવરણ હોય છે. મેળામાં લોકો પરિવાર સાથે જાય છે. રંગબેરંગી દુકાનો, રમતો, ઝૂલા, ખાવા પીવાનો અનેક પ્રકારનું સારું જીવન જલતી જે મિત્રો જરૂરિયાત છે તે મળી રહે છે. પણ એના ઉપરાંત મેળો લોક સંસ્કૃતિનો મિત્રો જતન પણ કરે છે, જેમાં લોકનૃત્ય, લોકગીત, હસ્તકલા, લોકખેલ અને અનેક પ્રકારનું લોકજ્ઞાનની માહિતી પણ આપણને મળે છે. મેળો એ આનંદનો પ્રતીક છે. મેળો એ લોકોના મિલનનો પ્રસંગ છે. મેળામાં વિવિધ રમતો, જાદુગરના શો, જુદા જુદા વાણિજ્ય હસ્તકલાના સ્ટોલ અને વિવિધ સ્વાદિષ્ટ ખોરાક મળે છે. આવા ઝૂલાઓની અંદર મોજ કરે છે. મોટા ભાગે ખરીદીમાં રમી જાય છે. મેળામાં લોક સંસ્કૃતિ ઝળહળી ઉઠે છે. લોકગીતો, લોકનૃત્ય, રંગભર્યા કપડાં અને લોકશિલ્પ લોકોનું ધ્યાન ખેંચે છે. મેળો માત્ર આનંદ નથી, પણ એ સંસ્કૃતિ અને પરંપરાનો પણ ઉત્સવ છે. મેળો બધા માટે ખુશી, મોજ અને સંસ્કૃતિ સાથે જોડાવાનો અવસર છે, એટલે મને મેળો ખૂબ ગમે છે. પ્રશ્ન મિત્રો આગળનો, ધોરણ સાત ગુજરાતી એકમ મેળામાં આપેલા જે ચિત્રમાં ફુગ્ગાવાળો અને છોકરો એ બંને વચ્ચે શી વાત થતી હશે? એ વાત આપણે અહીં નોટબુકમાં લખીએ તો ફુગ્ગાવાળો અને છોકરા વચ્ચેનો સંવાદ. છોકરો, કાકા આ લાલ રંગનો ફુગ્ગો કેટલાનો છે? ફુગ્ગાવાળો, બેટા ફક્ત પાંચ રૂપિયાનો છે. છોકરો, કાકા હું બે ફુગ્ગા લઉં તો મને થોડું સસ્તું આપશો? ફુગ્ગાવાળો, ઠીક છે બેટા, તને દસના બદલે નવ રૂપિયામાં બે ફુગ્ગા આપી દઉં છું. છોકરો, કાકા મારે એક લાલ અને એક પીળો ફુગ્ગો આપો. ફુગ્ગાવાળો, આ લે બેટા, ફુગ્ગા લઈને ઘરે જઈને મજા મજા કરો અને સાવચેતીથી રાખજો. છોકરો, જરૂર કાકા, ખૂબ ખૂબ આભાર. મહાવરો બે, બાજુમાં આપેલું ચિત્ર છે તેને આધારે વાર્તા તમારે બનાવવાની છે. તો ચિત્ર જોઈને વાર્તા તમને ખ્યાલ આવી ગયો હશે. વાર્તા કોની છે? તો સિંહ અને ઉંદર. શું મૂલ્ય આ વાર્તામાંથી મળશે? તો સેવાભાવ કદી વ્યર્થ જાય નહીં. એક જંગલમાં એક સિંહ ઊંઘી રહ્યો હતો. એટલામાં એક નાનો ઉંદર રમતો રમતો આવ્યો અને અનાયાસે સિંહના શરીર ઉપર દોડવા લાગ્યો. સિંહના ઊંઘમાં ખલેલ પડી, તેણે ગુસ્સામાં ઉંદરને પકડી લીધો.
સિંહ ગર્જન કરીને બોલ્યો, નાનકડા જીવ, તું મારી ઊંઘ બગાડે છે, હું તને હવે મારી નાખીશ. ઉંદર ડરથી કાપી ઉઠ્યો અને વિનંતી કરવા લાગ્યો, મહેરબાની કરીને મને છોડો મહારાજ, કદાચ એક દિવસ હું તમારું કોઈ કામ આવી શકું. સિંહ હસી અને બોલ્યો, હા હા હા, તો નાનો ઉંદર મારો શું કામ આવી શકે? પણ પછી તેણે દયાથી ઉંદરને છોડી દીધો. થોડા દિવસો પછી એ જ સિંહ જંગલમાં ફસાયેલા એક શિકારીની જાળમાં આવી ગયો. તે જોર જોરથી ગર્જના કરવા લાગ્યો. તેની ગર્જના સાંભળીને ઉંદર દોડી આવ્યો. ઉંદર તરત જ ઝાડના દોરાઓને કાપવા લાગ્યો અને થોડા જ સમયની અંદર સિંહને મુક્ત કરી દીધો. સિંહ ખુશ થઈને બોલ્યો, ઓ નાનકડા મિત્ર, આજે મને તે સમજાયું કે નાના પણ મહાન કામ કરી શકે છે. શિક્ષા: કોઈ પણ નાની લાગતી મદદ ભવિષ્યમાં મોટી સાબિત થઈ શકે છે. બધાને દયા અને સન્માન ભાવે મિત્રો જોવું જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન છે કે વૃક્ષારોપણ કરવાનો હોય અને તમારે તમારા પિતાજી વચ્ચે કેવી વાતચીત થશે એ લખો. તમારું નામ લખવાનું છે, તમારા પિતાજીનું નામ લખવાનું છે. ઘર આંગણે પિતાજી સાથે બંને બેઠા છો, રવિ છે તે તમારું નામ ત્યાં લખવાનું છે. પપ્પા, આવતીકાલે શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ છે, હું પણ તેમાં ભાગ લઉં છું ને. પિતાજી, અરે વાહ, બહુ સારું વિચાર્યું છે બેટા, વૃક્ષારોપણ તો પર્યાવરણ માટે ખૂબ ઉપયોગી કાર્ય છે. તમારું નામ? હા પપ્પા, શિક્ષકોએ પણ સમજાવ્યું કે વૃક્ષો હવા શુદ્ધ કરે છે અને ઉર્જાના સ્ત્રોત છે. પિતાજી, સાચું છે, આપણે પણ ઘરના આગળના આંગણે એક વાવેતર કરીએ. રવિ, હા પપ્પા, આપણે નીમનું એટલે કે લીમડાનું એક છોડ વાવીએ, એને રોજ પાણી આપીશ. પિતાજી, ચાલ તો આવતીકાલે વહેલા જાગી જઈએ અને નર્સરીમાંથી નમણો છોડ લઈ આવીએ. તમે અને પછી આપણે એકઠા મળીએ વૃક્ષ વાવીશું. હું મારા મિત્રોને પણ બોલાવીશ. પિતાજી, ખૂબ સારું, તો સજાગ નાગરિક બની રહ્યો છે, મને તારી ઉપર ગર્વ છે. મહાવરો ચાર, આપેલા શબ્દનો છેલ્લો અક્ષર લઈ તેના આધારે નવો શબ્દ બનાવવાનો છે. સરોવર, તો ર ઉપરથી રમકડું, ડુ ઉપરથી ડુંગર, ર ઉપરથી રસોઈ, ઈ ઉપરથી ઇમારત, ત ઉપરથી તારું, રૂ ઉપરથી રૂપા, પરમેશ્વર ઉપરથી ર ઉપરથી રસી, સી ઉપરથી સીડી, ડી ઉપરથી ડિમ્પલ, લ ઉપરથી મિત્રો લાઇટ, ટ ઉપરથી ટુવાલ, લ ઉપરથી લોહી, હ ઉપરથી હીર, ર ઉપરથી રમત, રમત ઉપરથી તારીખ, ખ ઉપરથી ખમીરવંત, ત ઉપરથી તીર, ર ઉપરથી રંગ, ગ ઉપરથી ગાય, ય ઉપરથી યતિ, ત ઉપરથી તરણેતર, ર ઉપરથી રતન, ન ઉપરથી નહેલ, લ ઉપરથી લીંબુ, બ ઉપરથી બાલવીર, ર ઉપરથી રોગી, ગ ઉપરથી ગણપતિ, ત ઉપરથી તોરણ. ત્યાર પછીના મિત્રો આગળની અધ્યયન નિષ્પત્તિ આપણને બે આપેલી છે. તેના આધારે તમને પૂછવામાં આવે છે કે તમારા ગામ વિશે બોલો ત્યારે સૌ પ્રથમ શું ધ્યાન રાખશો? તો મિત્રો આપણે શું ધ્યાન રાખીશું? તો મારું ગામ, તમારું ગામ જે છે એ એનું અહીં તમારે લખવાનું છે, જે તમે નિબંધ અથવા તો ભાષણ રૂપે પણ લખી શકો છો. તો મારા ગામનું નામ માંગરોળ છે. તે ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના જે છે તાલુકામાં આવેલું છે, એટલે કે તમારે તાલુકો પણ તમે લખવો હોય તો લખી શકો છો. ગામ નાનો છે પણ ખૂબ જ સુંદર અને શાંત છે. અહીંના લોકો મહેનતી અને ભાઈચારો ધરાવતા છે. ગામના મોટા ભાગના લોકોનો મુખ્યત્વે વ્યવસાય ખેતી છે. ખેતરમાં ઘઉં, બાજરી, જીરું, રાયડું જેવા પાકો ઉગાડવામાં આવે છે. કેટલાક લોકો પશુપાલન પણ કરે છે. ગામમાં પ્રાથમિક શાળા, દવાખાનું, ગ્રામ પંચાયત અને આંગણવાડી જેવી પાયાની સુવિધાઓ છે. બાળકો શાળામાં ભણવા જાય છે અને વૃદ્ધો મંદિરે જઈ ભજન કરે છે. મોંગરોલમાં કુદરતી સૌંદર્ય ખૂબ છે. ખેતરો લીલાછમ ભરેલા હોય છે અને ગરમીમાં ઠંડક આપે છે. ગામમાં હનુમાનજીનું મંદિર ખાસ પ્રસિદ્ધ છે. અહીં દર શનિવારે ભજન અને આરતી થાય છે. દર મહિને શેણલ માતાજીના મંદિરમાં મેળો પણ ભરાય છે, જેમાં બધા લોકો ખૂબ ઉત્સાહભેર ભાગ લે છે. હું મારા ગામમાં ખૂબ જ ખુશ છું. મને અહીંનું શાંત વાતાવરણ અને લોકોનો પ્રેમ ગમે છે. હું મારા ગામ મોંગરલ ઉપર મિત્રો ગર્વ અનુભવું છું. આભાર મિત્રો. આગળના પેજોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.